દીર્ઘાયતાબ્જ નયનમ નયનાભિરામમ શ્યામમ સુકોમલતરમ વપુરા દધાનઃ ભૂયાન મદીય હૃદયાંબુજમધ્યવર્તી શ્રી દ્વારિકા નગર નાગર ચક્રવર્તી. દીપમાલિકા પર્વની સકલ વિશ્વની વૈષ્ણવ સૃષ્ટિને કોટી કોટી શુભકામનાઓ અને અનંત અનંત મંગલ ભાવનાઓ છે. ફરી એકવાર જ્યારે દીપમાલિકા પર્વ, આ દીપોત્સવ જ્યારે વિશ્વના દ્વારે દસ્તક દઈ રહ્યું છે, ત્યારે આપણે સૌ સાથે મળીને દર વર્ષની જેમ જેમ જાણીએ છીએ તેમ કે અજ્ઞાનમાંથી જ્ઞાનનો પ્રકાશ પાથરવા, દુર્ભાવનામાંથી સદભાવના તરફ પ્રયાણ કરવા, અનેક પ્રકારની વૈશ્વિક સંક્રમણોમાં જે વર્તમાન સમય ચાલી રહ્યો છે એવા કુતૂહલ અને સંક્રમણ કાલમાં જ્યારે આ દીપમાલિકા પર્વ આવ્યું છે, ત્યારે આપ સૌના માટે એક જ ભગવદ પ્રાર્થના અને અભ્યર્થના છે કે આપણું ભાવ, આપણી ભક્તિ, આપણું પ્રેમ, આપણું સમર્પણ અને આપણી દ્રઢ શરણાગતિ પ્રભુ અને શ્રી મહાપ્રભુ ભગવત સ્વરૂપમાં અને ગુરુ સ્વરૂપમાં દ્રઢ થાય. જીવનમાં જેટલા પણ પડકારો છે એ પડકારોની સામે આપણે ભગવદ કૃપા અને ગુરુ કૃપાના બલથી શ્રેય પ્રાપ્ત કરીએ. જે માનસિક, બૌદ્ધિક, વૈચારિક, વ્યવહારિક જે કંઈક ઉથલપાથલો સમાજમાં ચાલી રહી છે, આંતરરાષ્ટ્રીય સ્તરે, રાષ્ટ્રીય સ્તરે, સામાજિક સ્તરે, વ્યવહારિક સ્તરે અને આધ્યાત્મ જગતમાં પણ અનેક અનેક પ્રકારના જ્યારે પ્રશ્નો સામે આવી રહ્યા છે, ત્યારે આપણે પૂર્ણ શરણાગતિ સાથે, પૂર્ણ ભાવના અને સત્સંકલ્પ સાથે આપણે આપણા ભાવ, આપણી ભક્તિ અને આપણા સમર્પણને જાગૃત રાખી અને સદાકાળ આ દીપ જ્યોતિની જેમ આત્મવિશ્વાસ, દ્રઢ સંકલ્પ અને અનેકવિધ કઠોર પરિશ્રમના સતત પ્રયાસો દ્વારા સંકલ્પિત અભિગમોને પ્રાપ્ત કરીએ. સ્વાસ્થ્ય સ્વસ્થ રહે, સંકલ્પ સદસંકલ્પ બને, ભાવ ભક્તિમય બને અને આપણી શરણાગતિ દ્રઢ બને એવી શુભેચ્છાઓ સાથે, એવી મંગલ કામનાઓ સાથે પુનઃ એકવાર આપ સૌને આ દીપમાલિકા પર્વની કોટી કોટી મંગલ બધાઈ, કોટી કોટી શુભેચ્છાઓ અને અનેક અનેક પ્રકારના આપના કાર્ય પ્રભુ પૂર્ણ કરે એવી શુભેચ્છાઓ સાથે સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયઃ, સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. શુભમ ભવતુ, કલ્યાણમસ્તુ.